આ લાઈવ દ્રશ્ય તમે જેતપુરના નવાગઢમાંથી જોઈ રહ્યા છો. જેતપુરના નવાગઢમાંથી આ લાઈવ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. લાઈવ દ્રશ્યો છે જેતપુરના નવાગઢથી. લાઈવ દ્રશ્યો જેતપુરના નવાગઢથી છે. લાઈવ દ્રશ્યો છે જેતપુરના નવાગઢમાંથી લાઈવ દ્રશ્યો છે. આ લાઈવ દ્રશ્યો, લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. જૂનાગઢથી નીકળેલી આ રેલી ગોંડલ તરફ જઈ રહી છે. બહોળી સંખ્યામાં દલિત સમાજના લોકો ઉપસ્થિત થયા છે. આ લાઈવ દ્રશ્યો તમે રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયાના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. લાઈવ દ્રશ્યો તમે રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયાના માધ્યમથી જોઈ રહ્યા છો. આ બહોળી સંખ્યામાં જે બાબા સાહેબ આંબેડકરનો ચોક છે જેતપુરમાં નવાગઢમાં, ત્યાંથી લોકો ઉપસ્થિત થયા છે અને મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે.
બંધારણીય હક અને અધિકારો લેવા માટે
આ લાઈવ દ્રશ્યો તમે જેતપુરથી જોઈ રહ્યા છો.
નહીં કે કોઈને મારી અને નીચા દેખાડવાની. આપણી આ કાયદાકીય લડાઈની અંદર કોઈ પણ ગેરવર્તન ના થાય. આપણે કાયદાકીય ઢબે આપણા હક અધિકારો લેવાના છે. તમામ વ્યક્તિઓ પોતપોતાની માઇક લઈ અને પાછળ જોડાઈ જાય. હલભાઈ, હલાય હલાય નહીં ભાઈ, હલાય મનજીભાઈ, હલાવો આગળ.
આ લાઈવ દ્રશ્યો તમે જેતપુરના નવાગઢમાં જોઈ રહ્યા છો. આ લાઈવ દ્રશ્ય તમે જેતપુરના નવાગઢમાં જોઈ શકો છો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. જોર સે બોલો, જોર સે બોલો, આવાજ દો, આવાજ દો, આવાજ દો, જોર સે બોલો, જોર સે બોલો. સમગ્ર ગુજરાતના અનુસૂચિત સમાજ જે નવાગઢ દ્વારા આ રેલીનું આપણી જુનાગઢ શહેરથી ગોંડલ મુકામે.
આ લાઈવ દ્રશ્યો તમે જેતપુરના નવાગઢમાંથી જોઈ રહ્યા છો. લોકો બહોળી સંખ્યામાં દલિત સમાજના લોકો ઉપસ્થિત છે અને ગોંડલ તરફ આ રેલી જઈ રહી છે. પ્રતિકાર રેલી જૂનાગઢમાંથી કાઢવામાં આવી છે. જૂનાગઢમાં દલિત સમાજના યુવક ઉપર જે ગોંડલના ધારાસભ્યના પુત્રો દ્વારા જે દલિત અત્યાચાર કરવામાં આવેલ છે એના પ્રતિકાર રૂપે આ રેલી કાઢવામાં આવેલી છે અને ગોંડલ તરફ આ રેલી જઈ રહી છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે, તમે બહોળી સંખ્યામાં જોઈ શકો છો. આ દલિત સમાજ દ્વારા જૂનાગઢથી રેલી કાઢવામાં આવેલી છે અને અત્યારે જેતપુરના નવાગઢમાં પહોંચેલી છે. આ જેતપુરના નવાગઢનું બાબા સાહેબ આંબેડકરનું પરિસર છે અને ત્યાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આ રેલી ગોંડલથી આવેલ ગોંડલ તરફ જઈ રહી છે. અત્યારે હાલમાં જેતપુરથી આવી અને ગોંડલ તરફ જઈ રહી છે આ રેલી અને બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. તમે આ લાઈવ દ્રશ્યો રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયાના માધ્યમથી જોઈ રહ્યા છો. આ લાઈવ દ્રશ્યો તમે જેતપુરથી જોઈ રહ્યા છો. જેતપુરના નવાગઢથી, જૂનાગઢથી રેલી આવેલી છે અને ગોંડલ તરફ જઈ રહી છે. લાઈવ દ્રશ્ય તમે.
અમે આજે જુનાગઢથી પ્રતિકાર રેલી લઈને ગોંડલ જવા નીકળ્યા છીએ ત્યારે સરકારશ્રી પાસે મારી એટલી જ માંગણી છે, આ જયરાજસિંહ અને જયરાજસિંહના ગુંડા, એનો દીકરો ગુંડો જે ગોંડલમાં ખુલ્લેઆમ દાદાગીરી કરે છે, કોઈની પણ બેન દીકરી અને લોકોને મારે છે. તમે જોયું છે પ્રેસ મીડિયાના માધ્યમથી અમે જે માણસો ખુલ્લા પડ્યા છે જયરાજસિંહને ખુલ્લા કરવા માંગે છે, ત્યારે સરકારશ્રી પાસે અમારી એવી માંગણી છે કે અમને સ્પેશિયલ કોર્ટની રચના કરવામાં આવે, અમને સરકાર તરફથી સ્પેશિયલ વકીલ આપવામાં અને 120માં જયરાજસિંહને પણ ફિટ કરવામાં આવે.
અમારા 12 તારીખ આજે અમારા સમાજના લોકો ભેગા થયા છે અને આગળનું 12 તારીખ પછીની રણનીતિ તૈયાર છે ને જિલ્લે જિલ્લે ચક્કાજામ કરવામાં આવશે.
તો આ હતા પીડિત યુવકના પિતા હતા, જે યુવકને ધારાસભ્યના પુત્ર દ્વારા અત્યાચાર ગુજારવામાં આવેલો છે, એમના પિતા હતા. તો આ લાઈવ દ્રશ્ય તમે જેતપુરના નવાગઢમાંથી જોઈ રહ્યા છો. આ લાઈવ દ્રશ્ય તમે જેતપુરના નવાગઢમાં જોઈ રહ્યા છો. જૂનાગઢમાંથી આવેલી આ રેલી છે અને ગોંડલ તરફ જઈ રહી છે. મોટી સંખ્યામાં બાઇક છે, સ્કૂટર છે, ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે એ ઉપસ્થિત છે અને મોટી સંખ્યામાં લોકો છે. આ લાઈવ દ્રશ્ય તમે જેતપુરના નવાગઢમાંથી જોઈ રહ્યા છો. આ લાઈવ દ્રશ્યો છે જેતપુરના નવાગઢમાંથી.
આ શક્તિ પ્રદર્શન છે અને આ આવારા તત્વોના કાયદાનું ભાન થાય એના માટેની આ રેલી છે દોસ્તો. જય ભીમ.
તો આ હતા જીતુભાઈ પારઘી, જેતપુરના એડવોકેટ. અને આ લાઈવ તમે દ્રશ્યો તમે જેતપુરના નવાગઢમાંથી જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે, બહોળી સંખ્યામાં, બહોળી સંખ્યામાં. આ જેતપુરનો નવાગઢનો બાબા સાહેબ આંબેડકર ચોક છે અને અહીંયા દલિત સમાજના જે જે લોકો છે એ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. લાઈવ દ્રશ્ય છે જેતપુર નવાગઢના અને મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે.
દિનેશભાઈ, અમારે જેતપુર આ ગોંડલ રેલીમાં આયોજનમાં જવાનું છે. આપણે દલિત સમાજના જે આપણા સમાજના આગેવાનના પુત્ર ઉપર જે હુમલો થયો એના હુમલાના વિરોધમાં રેલીનું આયોજન કરેલ છે. તો એ રેલીમાં આપણે સર્વત્ર જોડાવાની જરૂર છે સમાજને, દલિત સમાજને, અને એના માટે અમે એના સમર્થનમાં જઈએ છીએ.
તો આ હતા દલિત સમાજના વ્યક્તિ હતા, તે પણ કહી રહ્યા છે કે અમે સમર્થનમાં જઈએ છીએ. આયોજન છે. આ જુનાગઢથી નીકળેલી રેલી છે અને જેતપુરના નવાગઢમાં અત્યારે હાલમાં રેલી પહોંચેલી છે. આમાં મહિલાઓ પણ છે હાલમાં. મહિલાઓ પણ છે આમાં ફોર વ્હીલમાં અને મોટી સંખ્યામાં આ લોકો તમે જોઈ શકાય છે ઉપસ્થિત છે. આ રેલીમાં સંલગ્ન થવા જેતપુર નવાગઢના લોકો પણ અત્યારે આવેલા છે. આ લાઈવ દ્રશ્ય તમે જેતપુરના નવાગઢથી જોઈ શકો છો.
અમે પ્રતિકાર મહાસંમેલન ગોંડલ મુકામે કરવા જઈ રહ્યા છીએ. જ્યારે જુનાગઢ શહેરમાં રાજુભાઈ સોલંકી કે સમાજના દીકરાનું અપહરણ કર્યું, એ બાબતમાં એનું ધરપકડ થઈ છે, પણ ગુજકેટ કલમનો ઉમેરો નથી કર્યો. એ બાબતે પ્રતિકાર મહાસંમેલનનું રેલી કરવા ગોંડલ જઈ રહ્યા છીએ.
જ્યારે ધારાસભ્યનો જ પુત્ર આવા કૃત્ય કરતા હોય તો તમે એને લઈને સમાજને શું મેસેજ આપવા જાય?
જે ધારાસભ્ય હોય એ પોતાનું જ બાળકને જો માર્ગદર્શન ન આપી શકતો હોય તો એ સમાજને શું માર્ગદર્શન આપે સારું એમ?
દલિત સમાજના વ્યક્તિ હતા જે કહી રહ્યા છે.
પોરબંદરથી 30 ફોર વ્હીલ લઈને આવ્યા છે. પોરબંદરથી 30 ફોર વ્હીલ લઈને
ઊભા રહી.
હવે લઈ લ્યો.
આપનું શું નામ?
મારું નામ મેનંદભાઈ રૂડાભાઈ સિંગરખિયા છે. હું પોરબંદર રહું છું અને પોરબંદરથી અમે 30 ફોર વ્હીલ લઈ અને જેતપુર અત્યારે પહોંચ્યા છે અને પ્રતિકાર રેલીમાં અમે સમગ્ર દલિત સમાજ સાથે છીએ અને જે જયરાજસિંહ જાડેજા અને એમના પુત્રનો જે અન્યાયનો અત્યાચાર છે તેના સામે અમારી એક જ માગ છે, એને ગુસ્સી ટોકરી ઉપર એને ઉપર કેસ થવો જોઈએ, 102 20 2 હેઠળ કેસ થવો જોઈએ અને 6 મહિનાની અંદર આ ગુજરાત સરકારે ટ્રાયલ પૂરી કરે અને કડકમાં કડક સજા આપે અને જ્યાં સુધી કેસ ટ્રાયલ પૂરી ન ત્યાં સુધી એને જામીન ઉપર મુક્ત ન થઈ શકે એવો સરકારી વકીલ પણ ગુજરાત સરકારે રોકવો જોઈએ. અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે તે આવી ભવ્ય ને ભવ્ય રેલીઓ અમે કરશું અને પ્રતિકાર કરતા રહીશું. સામે ગમે એવા ખેરખા હોય અમે સદાયને માટે લડત આપશું અને લડત આપતા રહીશું. જય ભીમ.
તો આ હતા દલિત સમાજના વ્યક્તિ હતા જે કહી રહ્યા છે કે પ્રતિકાર રેલીમાં ગોંડલ પોરબંદરથી આવેલા છે, એટલે મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે જેતપુરના નવાગઢમાં અને બહોળી સંખ્યામાં દલિત સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે. આ તમે લાઈવ દ્રશ્યો જેતપુર નવાગઢના જોઈ રહ્યા છો અને રિવોલ્ટ ન્યૂઝ ઇન્ડિયાના ફેસબુક પેજ ઉપરથી તમે જોઈ રહ્યા છો.
બીજે ક્યાંય પણ આવું કોઈ અત્યાચાર થાય આપણા સમાજ ઉપર તો એક એકતાની તાકાત દેખાડવા માટે અમે.
આપણી સાથે કાંતિભાઈ પણ ઉપસ્થિત. શું કે કાંતિભાઈ?
અત્યારે ગુજરાત રાજ્યમાંથી તમામ જિલ્લામાંથી જે જૂનાગઢનો જે કાંઈ બનાવ બનેલો છે કે ગોંડલના ધારાસભ્ય શ્રી ગીતાબા જાડેજા અને જયરાજસિંહ જાડેજા, એમના સન ગણેશ જે જૂનાગઢમાં જે દલિત યુવાન છે એમના માથે જૂનાગઢથી લઈ અને બહુ દૂર લઈ ગાડીમાં બેસાડી અને અપહરણ કરીને એની માથે જે માર મારવાનું અને નગ્ન અવસ્થામાં જે કાંઈ કામ કરેલ છે તે અમારા દલિત સમાજ માટે અતિ ગંભીર કહેવાય. ત્યારબાદ અત્યારનો આજે રેલીનો જે કાંઈ માહોલ છે એ કોઈ દલિતોને કોઈ એવી ચિંગારી બતાવવાની વાત નથી થતી, પણ જ્યારે જ્યારે દલિતો માટે જ્યારે અત્યાચાર થતા હોય અને કોઈ નાના એવા માણસ માથે જો આવું રૂપ લઈને આવા હંગામા થતા હોય અને ધારાસભ્યશ્રીના પુત્ર ઉઠી અને જો આ કાર્ય કરતા હોય અને એ એક દલિત સમાજના અમારા યુવાન માટે તો ઘણી દુઃખદ બાબત કહેવાય. આ જે કાંઈ રેલીનું સ્વરૂપ છે એ કોઈ રાજકીય નથી અને આને કોઈને રાજકીય સ્ટન્ટ આપવાનો કોઈને એવો હેતુ નથી. કહેવાનો ભાવ અર્થ એટલો જ કે જે દલિતો માટે જે અત્યાચાર આજે હું તો કહું છું 1947, 1950 કે 1960 આજે અમારો સમાજ જે અત્યાચાર છે જે તે ગામમાં, જે તે ગ્રામ્ય વિસ્તારમાં આજની તારીખમાં હજી પણ ભોગવતો જ આવે છે. અને આજે આવા હુનહાર સિટીમાં જો આવા બનાવ બનતા હોય તો એક અમારા દલિત સમાજ માટે બહુ દુઃખદ બનાવ કહેવાય. એના અનુસંધાને ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાંથી 33 જિલ્લાઓમાંથી અત્યારે રેલીમાં ઉપસ્થિત થયા છે. અને આ રેલીની સ્વરૂપમાં જ્યારે જેતપુર શહેર દલિત સમાજમાંથી લગભગ 500 કાર્યકરો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો બધા જોડાયેલા છે. અને આ રેલી કેમ શાંતિથી જાય, કેમ ડિસિપ્લિનથી જાય, પોલીસ સ્ટાફનો પણ અમને ઘણો સહકાર મળેલ છે. પોલીસ સ્ટાફને પણ અત્યારથી જ અહીંયા નવાગઢ ચોકડીએથી જ અમે ધન્યવાદ આપીએ છીએ. અને એની અનુસંધાને અમે પણ જે આટલા બધી જે રેલી છે એમાંથી કોઈ અનિચ્છ બનાવ ન બને અને બધા શાંતિપૂર્ણ ડિસિપ્લિનથી આ રેલીનું સ્વરૂપ ધારે અને કાયદાની જોગવાઈ પ્રમાણે કાયદાની રૂહે જ હાલી અને આ રેલીનું સ્વરૂપ આપી અને મારું મંતવ્ય હું પૂરું છું. કાંતિભાઈ વેગડા, જેતપુર.
આપણી સાથે અશોકભાઈ પરમાર જોડાયેલ છે. શું કહેશો અશોકભાઈ?
આ જેતપુર નવાગઢના દ્રશ્યો છે અને અહીંયા અત્યારે રેલી પૂરી થઈ ગઈ છે અને લોકો જે ઉપસ્થિત હતા, રેલી અહીંયા પૂરી થઈ છે અને ગોંડલ તરફ રેલી ગઈ છે. છતાં પણ અત્યારે ઘણા લોકો ઊભા છે, તે પણ આ રેલીમાં જોડાવા માટે ગોંડલ તરફ જવાનું કરી રહ્યા છે. આ જેતપુર નવાગઢ ચોકડીના લાઈવ દ્રશ્યો છે, લાઈવ દ્રશ્યો છે જેતપુર નવાગઢના. આ લાઈવ દ્રશ્યો છે જેતપુર નવાગઢના. અહીંયા લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત. આ જેતપુર નવાગઢના લાઈવ દ્રશ્યો છે અત્યારે હાલના, તમે જોઈ શકો છો. લાઈવ દ્રશ્યો જેતપુર નવાગઢના છે.